હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ Dhanvi Artsમાં. આજે આપણે બનાવીશું લીમડો, એલોવેરા અને તુલસીના રસથી પ્યોર હોમમેડ સાબુ. લીમડો એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણોથી ભરપૂર માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, તે તમારી ત્વચા માટે પણ વરદાનથી ઓછું નથી. તો ચાલો શરૂ કરીએ લીમડાનો સાબુ બનાવવાની રીત. તેના માટે સૌથી પહેલાં આપણે એલોવેરા લઈ લેવાનું છે. આ રીતનું ફ્રેશ એલોવેરા ન મળે તો તમે એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો. સૌપ્રથમ એલોવેરાને ચપ્પુથી કાપીને આ રીતે ચમચીની મદદથી તેનો પલ્પ કાઢી લઈશું અને તેને મિક્સર જારમાં નાખીશું. એલોવેરા જેલને તમે વાળમાં લગાવશો તો તમારા વાળ મજબૂત બનશે. ઉપરાંત તે માથાની ખંજવાળ, બળતરા વગેરે પણ દૂર કરે છે. અને આ ઉપરાંત એલોવેરા કે જેને આપણે કુંવારપાઠું પણ કહીએ છીએ તેનો અનેક રોગોમાં ઉપયોગ થાય છે અને સ્કિનની અનેક સમસ્યાઓથી રાહત પણ મેળવી શકાય છે. આપણે એલોવેરાનો બધો પલ્પ કાઢીને મિક્સર જારમાં લઈ લીધો છે. હવે તેને ગ્રાઇન્ડ કરીને આ રીતનું મિશ્રણ એક વાસણમાં કાઢીને અલગ રાખી દઈશું. ત્યારબાદ મેં અહીંયા લીમડાની ડાળખીઓ લીધી છે. તેમાંથી બધા પાન તોડીને હું એક બાઉલમાં ધોવા માટે નાખીશ. લીમડાના પાનને પાણીમાં ઉકાળીને તેનાથી સ્નાન કરવાથી ત્વચાની એલર્જી પણ દૂર થાય છે અને ચોમાસાના મહિનામાં ત્વચા પર પિમ્પલ્સ, ફોલ્લીઓ વગેરે જેવી સમસ્યાઓ થાય છે તે લીમડાનો સાબુ તમને આ સમસ્યાઓથી રાહત આપે છે. મેં અહીં બધા લીમડાના પાનને તોડીને બાઉલમાં નાખી દીધા છે. હવે તેને સારી રીતે ધોઈને બધા પાન મિક્સર જારમાં નાખીશું અને તેમાં એલોવેરાનો રસ ઉમેરી દઈશું. આપણે તેને હવે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે જોઈ શકો છો આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે તુલસીના પાન ઉમેરીશું અને બધી વસ્તુને ફરીથી ગ્રાઇન્ડ કરીને એક જ્યુસ બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો કે લીમડો, તુલસી અને એલોવેરાનું આ પ્રકારનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તેના માટે મેં અહીંયા એક વાસણમાં કોટનનું કપડું રાખેલ છે. આ જ્યુસને તેમાં નાખી દઈશું અને કપડાને આ રીતે પોટલી વાળીને બંને હાથથી દબાવીને બધો રસ નીચોવી લઈશું. તમે જોઈ શકો છો આપણે જે જ્યુસ બનાવ્યું હતું તેમાંથી બધો જ રસ નીચોવી લીધો છે અને આ રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા વિટામિન ઈની ચાર કેપ્સ્યુલ લીધી છે, તે આ મિશ્રણમાં ઉમેરી દઈશું અને તેને સાઈડમાં આ રીતે મૂકી દઈશું. ત્યારબાદ મેં અહીંયા સાબુમાં ફીણ વળે તે માટે એક સોપ બેઝ લીધેલો છે, તેને ચપ્પુથી કાપીને નાના પીસ કરી લઈશું. આ સોપ બેઝ કે ગ્લિસરીન સાબુ તમને ઓનલાઈન આસાનીથી મળી જશે અને આપણે તે સારી કંપનીનો જ લેવાનો છે. તેના નાના પીસ આ રીતે કરશું તો તે જલ્દીથી ગરમ થતાં ઓગળી જશે. ત્યારબાદ મેં અહીંયા એક પેનમાં પાણી નાખીને તેને ગરમ કરી લીધું છે. આ સોપ બેઝને આ બાઉલમાં નાખેલ છે, તેને આપણે મીડિયમ ફ્લેમ પર બાઉલને તેમાં મૂકીને ગરમ કરીશું. ગરમીથી તે સાબુના ટુકડા હવે ઓગળવા લાગ્યા છે. આવી રીતે બે મિનિટમાં બધા જ સાબુના ટુકડા ઓગળી ગયા છે. તમે જોઈ શકો છો, બધો સોપ બેઝ સારી રીતે મિશ્રણ થઈ ગયો છે. હવે તેમાં આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે, જે લીમડો, એલોવેરા અને તુલસીનું, તે એડ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે આ રીતે હલાવી લઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી કોપરેલનું તેલ નાખીશું અને આ રીતે હલાવી લઈશું. અને હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, જેને ગેસ બંધ કરીને ઉતારી લઈશું. ત્યારબાદ તેને સાબુનો આકાર આપવા માટે મેં અહીંયા સિલિકોનનું મોલ્ડ લીધેલ છે, તેમાં આ મિશ્રણને એડ કરી દઈશું. આ મોલ્ડ તમને આસાનીથી મીશો કે એમેઝોન પરથી મળી જશે. તેમાં સાબુ આસાનીથી નીકળી જાય છે. તમારી પાસે આ રીતનું બીબું ન હોય તો તમે કોઈ પણ કાગળના કપ કે બાઉલમાં પણ આ સાબુ બનાવી શકો છો. અને આપણે આ મિશ્રણને એડ કરીને તેની ઉપર જે ફીણા વળેલા છે તે બધા ચમચીથી આ રીતે ફીણાને લઈ લેશું, નહીંતર સાબુ જામશે તો આ ફીણા એમનેમ દેખાશે. એટલા માટે આપણે બજાર જેવો દેખાવ દેવા માટે આ બધા ફીણા ઉપરથી કાઢી લઈશું. હવે તેને સેટ થવા માટે બેથી ત્રણ કલાક મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણો સાબુ એકદમ સેટ થઈ ગયો છે. સાબુ તમને કાઢીને બતાવું તો બજાર જેવો જ સાબુ બનીને તૈયાર થયો છે, તે પણ શુદ્ધ અને ઓછા ખર્ચામાં. લીમડાના સાબુનો જો તમે નિયમિત રીતે ઉપયોગ કરશો તો તમે ધાર્યા કરતાં વધારે સારું પરિણામ મળશે.
હવે એક બાઉલમાં પાણી લઈને સાબુથી આ રીતે હું બે હાથ ધોઉં છું, તો તમે જોઈ શકો છો કે સાબુમાં ફીણા પણ વળે છે અને એકદમ માર્કેટ જેવો સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે જે લીમડાનો સાબુ બનાવ્યો છે તે એકદમ પ્યોર અને હોમમેડ છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.